પણ એ લોકોને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ ચૈતરભાઈ વસાવા બહાર આવતા જ સાહેબ સૌથી મોટી પોલ ખોલી નાખી. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનો વીડિયો ભાઈ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે મારા ભાઈઓ. તો ચાલો સૌથી પહેલા આપણે જાણવાની કોશિશ કરીએ ભાઈ કે ચૈતરભાઈ વસાવા શું કહી રહ્યા છે. હા મારા ભાઈઓ, તમે અત્યાર લગીન ઘણા બધા વીડિયો જોયા હશે ભાઈ, પણ આવો વીડિયો સાહેબ તમે જિંદગીની અંદર નહીં જોયો હોય ભાઈ. હવે તમને ખબર છે ચૈતરભાઈ વસાવા કે જે સાહેબ એવી પાર્ટીની અંદર પડ્યા છે ભાઈ, આમ આદમી પાર્ટી, અને તે લડે શેના માટે છે તમને ખબર જ છે ભાઈ. એવી પાર્ટી સામે લડે છે ભાઈ કે અમને જેલમાં જવું પડે. હવે તમને ખબર છે કે ચૈતર વસાવા જે એમએલએ છે ભાઈ, ધારાસભ્ય છે, અને ક્યાંના છે? ડેડિયાપાડાના. અને ડેડિયાપાડાની અંદર સાહેબ આદિવાસી સમાજનો એટલો બધો એમને સપોર્ટ છે સાહેબ કે તમે કોઈ વાત જ ન પૂછો ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનો ફરી એકવાર સોશિયલ મીડિયામાં ભાઈ નવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં ભાઈ તમને આ વીડિયો બતાવું. આ વીડિયો સાહેબ તમે એકવાર જોજો અને ખરેખર તમને એવું થશે કે હા ભાઈ, ખરેખર ચૈતર વસાવાની વાત સો ટકા નહીં એકસો ને એક ટકા સાચી છે ભાઈ. સો ટકા તો ઘણા બધા લોકો કહેતા હોય ભાઈ, પણ એકસો ને એક ટકા સાચી છે એવું તમે જ કહેશો ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એને પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરી અને ચેનલ ઉપર મારા ભાઈઓ નવા આવો છો તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આપણે ત્રણ લાખ ફોલોવર સુધી પહોંચી જઈએ ભાઈ. અને આપણી માટે આ એક બહુ મોટો નંબર છે ભાઈ. તો જે લોકોએ પણ સબસ્ક્રાઈબ ન કર્યું હોય ભાઈ, સબસ્ક્રાઈબ મારા ભાઈઓ બહેનો વડીલો કરતા રહેજો ભાઈ, કેમ કે સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ, જી બિલકુલ. અને એમના જે વકીલ સાહેબ છે એ મિત્રો સેશન્સ કોર્ટના દરવાજા ખખડાવશે. ચૈતર વસાવાને જામીન મળે ભાઈ એ માટે એ સેશન કોર્ટના દ્વાર ખખડાવશે ભાઈ. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અને એવાની વચ્ચે સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવાનો જૂનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ. તો ખાસ કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. તો ચાલો ભાઈ, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
એ લોકોના કમળને આપણે ચૂંદી નાખીશું અને આ વખતે ઝાડુ આ વખતે લાવીને એ લોકોની ધમકીનો જવાબ આપણે આપી દઈશું.